નથી રહેવું સમાજ સાથે, નથી રહેવું સંતાન સાથે, મોજ મસ્તી અને જલસાની જિંદગી જીવી છે, અમે અહીં સુખી છે. આવી વાત અહીં રહેતા માતા પિતા કરે છે. હું એવા માતા પિતાને બતાવીશ જે સમાજ દુનિયાથી અલગ રહેશે, છતાં પણ એમની જીવન જીવવાની શૈલી, એમની ફિલોસોફી સમાજથી કંઈક અલગ છે. એવા માતા પિતાને મળાવીશ, એમની કહાની બતાવીશ, એમનો સંઘર્ષ બતાવીશ અને એમની સમસ્યા બતાવીશ. આવો મારી સાથે. હું અત્યારે આવી ગયો છું ખેડા. આ ખેડાનો રોડ છે. અહીં એક વૃદ્ધાશ્રમ આવેલો છે અને આ વૃદ્ધાશ્રમમાં 50 કરતા પણ વધારે માતા પિતા છે. આવો એની સાથે મળીએ, એની જિંદગીની ઝરમરની સુખી, દુઃખ અને શાંતિની વાત જાણીએ.
દિવસો જુદાઈના જાય છે, એ જશે જરૂર મિલન સુધી, મારો હાથ જાલીને લઈ જશે. મુજ શત્રુઓ જે સ્વજન સુધી, મારો હાથ જાલીને લઈ જશે. દિવસો જુદાઈના જાય છે. એ દુનિયા એ મહેફિલ મેરે કામ કી નહીં, મેરે કામ કી નહીં. ये दुनिया ये महफिल मेरे काम की नहीं, मेरे काम की नहीं.
મારી સાથે અહીં એક દાદા રહે છે, હું એમને મળાવું, એમની જોડે જ જાણીએ પૂરી વાત. શું નામ દાદા તમારું?
શૈલેષભાઈ ઈશ્વરભાઈ પટેલ.
કેટલા વર્ષથી કાકા?
6-7 મહિનાથી.
અહીંયા આવ્યા છો?
હા.
બરાબર. શું કરતા?
અહીંયા સેવા થોડી કરવા લાગી અને રહેવાનું જમવાનું બધું શાંતિવાળું છે.
હા, બરાબર. તમે કેમ આમ સામાજિક જીવન જીવવું ને ના કેમ આવ્યા?
બસ શાંતિ માટે છે.
અચ્છા, તો સમાજ કરતા તમને શાંતિ?
હા, અહીંયા શાંતિ શાંતિ લાગે છે.
સમાજ કરતા તમને?
સમાજ કરતા શાંતિ લાગે. ત્યાં થોડી બધી સુખ હોય, ખટપટ હોય છે સમાજમાં.
હા, એવું છે.
હા, અને હવે રિટાયર્ડ લાઈફ છે એટલે હવે આપણને શાંતિની અપેક્ષા.
અચ્છા,
હા, આ બધા વડીલોને હળીમળી રહીએ ને અને મજાક મસ્તીમાં બધું ટાઈમ પાસ થઈ જાય છે અને આનંદ આનંદ.
હા, અચ્છા, ઓકે. મારી સાથે એક બીજા પણ દાદા છે, હું એમને મળાવું, શું કે છે. દાદા, શું નામ તમારું?
નટવરભાઈ ઈશ્વરભાઈ પંચાલ.
બરાબર. ક્યાંના રહેવાસી છો કાકા?
પ્રોપર અમદાવાદ.
અચ્છા, તમે કેટલા ટાઈમથી અહીં છો?
હું 2.75 વર્ષથી છું અહીંયા.
અચ્છા, અને તમને કેવું લાગે છે, માની લો અત્યારે કેવું, તમે કેવું ફીલ?
હું ટોટલી પ્રકૃતિની ગોદમાં હોઉં એવું લાગે છે.
બરાબર. એ તો આ આશ્રમ છે જ, જગ્યા દેવી છે એટલે તમને મજા આવે એવું છે.
નેચર સાથે. હા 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 હા.
પણ એમ તમે ઘર પરિવાર કેટલા પતિ પત્ની છો કે એકલા જ રહ્યો?
અને નહીં નહીં, એકલો છું.
એકલા જ છો?
હમ હમ.
બરાબર. આમ શું પહેલા શું કામ ધંધો કરતા હતા?
મારું એપ્લાયન્સીસનું હતું, ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસનું, એનું મારું ટ્રેડિંગનું હતું.
હા હા.
એ બધું વાઇન્ડઅપ કરી નાખ્યું કોરોના પછી.
હમ
અને ફક્ત એટલે નક્કી કર્યું કે હવે 60 પછીની ઉંમર હોય ને એ શાંતિથી અને બહુ ભોજન અને ભજન સાથે વિતાય એ જ આશયથી.
હમ.
બીજી કોઈ એક્સપેક્ટેશન નથી સહેજ પણ.
કેટલું ભણેલા છો તમે?
હું ગ્રેજ્યુએટ છું, બીએ.
બરાબર. પછી એમને ભજન ભોજન કરવું હોય તો બીજા બી મંદિરો છે, એવું છે, એવું કેમ ન પસંદ કર્યું કાકા? આ પસંદ કેમ કર્યું?
પ્રકૃતિની ગોદમાં છીએ.
હમ.
મંદિરોના અંદર શું માણસ આવજા કરતા હોય, કન્ટિન્યુઅસ ના રહેતા હોય, એટલે આપણને ત્યાં ડિસ્ટર્બ થાય.
હા હા
અહીંયા આશ્રમમાં તો કોઈ આવજા નહીં. એક લીમડાના ઝાડ નીચે 60 એક લીમડાના ઝાડ છે અને આરામથી તમે સવારે અહીંયા બેસો 6 વાગે, તમને એમ લાગે કે દુનિયા ભૂલી જાઓ.
હા. હા. એમ.
તમને પોતાને અનુભવ થશે.
બરાબર.
સવારે 6 વાગે તમે બેસો અહીંયા અને રાત્રે તમે 8 વાગ્યા પછી બેસો, તમને લાગશે કે આના જેવી શાંતિ ક્યાંય નથી.
હા. હમ. બરાબર.
જો ધમાલ, પોલ્યુશન
પણ અમને પરિવાર વાળી મિસિંગ નો લાગે કાકા?
ના, પરિવાર મિસિંગ તો હવે એ તો નેચરલી છે કે કંઈક પામવા માટે કંઈક છોડવું પડશે. મિસિંગ તો ના લાગે, પણ એ તો હોય, હવે તો અંદર છપાઈ ગયું હોય ને, હવે એ પછી એ થોડું બહાર નીકળવાનું છે.
હમ.
પણ પોતાની લાઈફ જીવવા માટે હવે એમ થયું કે ના, હવે આપણે જીવી લેવું છે એમ, મસ્તીથી, મોજથી, જલસાથી.
<laughs> એટલે તો પેલું સગા વાલા જાવા આવવાનું કોઈ બધી માથાકૂટ છોડી દીધી.
ના જવાનું, પ્રસંગોપાત કંઈ હોય તો ત્યાં જવાનું, આપણે હાજરી આપવાની અને ત્યાંથી હાજરી આપીને પછી પાછા આવી જવાનું.
હા. અચ્છા. આ આપણું ઘર સમજીને લઈ જવાનું.
4 દિવસ થાય એટલે પાંચમે દિવસે એમ થાય કે ભાગો જલ્દી આશ્રમમાં, રહેવાનું નથી થતું ઘરે. ઘેર મને ગમતું નથી, પેલું ભજન છે ને એના જેવું છે.
હા. અહીંયા જ ભાવે.
અહીંયા મજા આવે.
મિત્રો મળી ગયા.
બધા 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 ભાઈઓ બહેનો બધા ખૂબ હળી મળીને બધા શાંતિથી રહે અને ખૂબ આનંદ આવે છે અને મજા આવે છે. એમ લાગે એમ લોનલીનેસ ના લાગે, એકલતા ના લાગે.
અચ્છા. હા
બીજું ઓટલા પરિષદ જેવું નહીં, આની તેની આની તેની એવું બધું કાંઈ નથી અહીંયા.
હા.
એ સૌ સૌ પોતપોતાની મસ્તીમાં મોજમાં રહેતા હોય, એમાં આપણને આનંદ આવે.
બરાબર બરાબર. પણ પછી બીજું માની લો કે આ તો ઉંમર છે, હું તમને માનું સશક્ત છો તમે, હજી બંને સશક્ત છો.
હા,
પછી અમુક ઉંમરના પછી પણ તમને એવું લાગશે કે આ બધું વીતી જશે
ના ના ના, અમે આવા જ રહેવાના.
એવું?
હા, જ્યાં સુધી હેલ્થને સાચવીશું ત્યાં સુધી કંઈ નહીં થાય.
તો તમે ફિટનેસ નું ધ્યાન રાખો છો?
ફિટનેસનું પાક્કું, ફિટનેસ પછી પ્રકૃતિ કુદરત સાથે રહેવાનું, એની સાથે જ રહેવાનું.
એમ? હા. ડાયાબિટીસ, બીપી કઈ છે?
કશું નહીં, કંઈ નહીં.
નહીં? બરાબર.
બહુ ધ્યાન રાખ્યું, 71 વર્ષ થઈ ગયા.
અહીં આવવાનું કારણ શું છે તમને? શું?
હા, મારા વાઈફ એક્સપાયર થઈ ગયા.
હમ.
બહુ મોટી બીમારી હતી ને એ પહેલાં મારા દીકરાને છૂટાછેડા થઈ ગયેલા, એટલે માનસિક રીતે મારા વાઈફ થોડા બેદખલ થઈ ગયેલા.
હમ. ભાંગી પડી. હા.
પછી છોકરો એકલો રહેતો હતો અને એની જોડે પછી ના ફાવે, કેમ કે મારે પછી કેમનું કરવું? ને દીકરી પરણાવી દીધી છે, દીકરી જોડે ના રહી શકાય.
હમ.
તો થોડો વખત હું મંદિરમાં પૂજારી તરીકે હતો.
હમ.
તો પછી ત્યાંથી મારે નીકળી જવું પડ્યું, છોડી દીધું. તો મેં કહું હવે વૃદ્ધાશ્રમમાં જવું એ સારું છે, અહીંયા આગળ સારું છે બધી રીતે.
તો છોકરો તો છે તો ખરો ને અત્યારે?
આ છોકરો છે ને, પણ આ છોકરો એકલો જ છે, એને 15-20 હજાર પગાર છે, એનું એનું કર્યા કરે છે.
બરાબર. કે અમદાવાદમાં? અચ્છા.
મારે મારું પેન્શન આવે છે, મારે હું કોઈના ઉપર બોજ પડેલો નથી ને ડિપેન્ડન્ટ નથી.
ડિપેન્ડ નથી. આ મળવા આવી જાય દીકરો?
હા, ના, એમ લોકોને બધા જ ના પાડીશ કે તમારે અહીં નહીં મળવા આવવાનું, મહિનામાં 2 વાર હું તમને મળી જઈશ.
કેમ આવું કેમ?
પણ મારે MTSનો પાસ છે અને એ લોકો તો 150 રૂપિયાનું પેટ્રોલ ખર્ચી નહીં આવે, એમનો ટાઈમ બગાડે, એના કરતાં હું અહીંથી જતો રહું, રાત ત્યાં રહું દીકરી જોડે, બધાને મળું, બીજે દાડે પાછો આવતો રહું.
હમ. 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 તો એવું ન દાદા લાગે કે બીજા સમાજમાં ને આપણે અહીં અલગ, એવું તમને ક્યારે જીવનમાં ન ફીલ?
ના ના ના, એવું કંઈ નથી લાગતું જરાય નહીં, કોઈ તકલીફ જ નથી આમાં.
નહીં? લો, સમાજ વિચારે એથી તમે અલગ વિચારો છો.
સમાજ વિચારે તો અમે સમાજની જોડે જોડેલા જ છીએ, દૂર નથી જરાય.
અચ્છા. નહીં.
પણ હવે 75 વર્ષની ઉંમર પછી આપણા રિલેશન જોડે કે બધાની જોડે એકદમ ચોંટીને જ રહેવું કે એની બહુ એ કરવી, એના કરતાં તો આપણે આપણું જીવન સારી રીતે વ્યતીત કરવું આનંદથી, શું ખોટું.
હમ. બધા લોકો કે તમે બહુ ગીત સારા ગાઓ છો, તમારો?
હા, એ મારો શોખ છે.
અચ્છા, એટલે આ યુવાનીથી છે? યુવાન હતા?
હા હા, યુવાનીથી પણ વધારે હું મંદિરમાં રહ્યો ને એટલે હું સ્વામિનારાયણના ભજનો બહુ ગાતો અને પછી જૂના ગીતો મને એની તર્જ બધી ખબર, એટલે અહીંયા આગળ જે મ્યુઝિકલ પ્રોગ્રામ થાય તેમ મને ખબર પડી કે આ કરાઓકે મ્યુઝિકથી ફોન દ્વારા કરાઓકેનું સંગીત ચાલુ કરી અને આપણે ગાઈ શકીએ છીએ.
હમ. અચ્છા. હમ. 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 હમ.
બહુ સરસ સારું ફાવે છે. એની પ્રેક્ટિસ કરી રહીએ એટલે ક્યારે પણ મ્યુઝિકલ પ્રોગ્રામ હોય ત્યારે ગઈએ.
આ વૃદ્ધાશ્રમમાં એક દાદા દાદી છે, એ ડાકોરના છે અને એમને મજા આવે છે, એ પણ આવી રહી છે. હું એમને પૂછું કે અહીંની કેવી જિંદગી છે, એ કઈ રીતે જીવે છે, શું છે સ્થિતિ, કેવું લે સંસાર જીવનમાં ને આ જિંદગીમાં કઈ રીતે ફરક છે. હું પેલા દાદી જોડે મળાવું, પછી આપણે દાદાને પણ મળાવું.
દાદી, હા, તમે આ સંસારમાં નો રહ્યા ને આ રહ્યો છો, તમને આ કેવું લાગે?
હા, બોલો. અહીંયા અમને બહુ આનંદ લાગે છે.
હા
આનંદ લાગે છે અને ગમે છે. અહીંયા આગળ અમને બધી બહેનો હોય અને બહેનો પાસે બેસીએ અમે, કંઈ શાકભાજી સુધારીએ, કંઈ રોટલી ટાઈમ હોય તો રોટલી ટાઈમે જઈએ, એટલે અમને બહુ આનંદ આવે.
હા હા
ઘરના કોઈ પણ વ્યક્તિઓ અમને યાદ આવતા નથી. છોકરીઓનું મન થાય તો છોકરીઓ આવીને અમને મળીને ચાલ્યા જાય એમ. પ્રસંગ હોય છોકરીનો તો અમે ખૂબ બહુ એવું હોય તો જ જઈએ, બાકી જતા નથી, અમે અહીંયા જ છીએ.
હમ. પણ હું તમને એવું પૂછું કે આપણે તો જનરલી એવું હોય કે આપણા હિન્દુ તહેવારોમાં કે એક દાદી છે એ છોકરાઓના, દીકરીઓ તો દીકરાના નાના નાના ટેણિયા હોય તો એ એના માટે બહુ મોટી રોલ છે. તમને એવો ક્યારે ફીલ ન થાય?
ના, હવે બધા મોટા મોટા થઈ ગયા. દીકરીને ઘેર દીકરાઓ પરણી ગયા હોય, એમની વહુઓ હોય, પછી દીકરાઓ કોઈ ભણતા હોય, કોલેજ ગયેલા હોય, એટલે આપણને એ લોકોનું ફીલ ના થાય.
હમ હમ
અહીંયા આવે તો એ લોકો મળી જાય, ચાલો મમ્મીને મળી આવીએ એમ. એટલે ના, બીજું કંઈ નહીં.
બીજું કઈ નહીં. પણ હું તમને એવું કહું, આવું ને આવું રહે તો બીજા સમયમાં બીજું એક દિવસ તો એવું બનશે કે લોકો સંસાર જીવન કરતા વૃદ્ધાશ્રમમાં વધુ થઈ જશે.
ના, પણ એવું વૃદ્ધાશ્રમ અમને અહીંયા આગળ ગમે છે અને અહીંયા બધાનો અમને છે ને સહયોગ સારી રીતે મળે છે.
એમ. હમ.
અમને અમારું જમવાનું, દૂધ, પાણી, આ તે બધું વ્યવસ્થિત મળી રહે છે.
અચ્છા,
અમને કોઈ જાતની કમી રહેતી નથી.
ડાયાબિટીસ બીપી છે તમારે?
હા, મારે ડાયાબિટીસ છે અને ડાયાબિટીસ બોર્ડર પર 95 રહે છે અને બીપી 100 જેટલું રહે છે.
હા, રેગ્યુલર દવા લ્યો છો?
હા, રેગ્યુલર. અહીં મારી નાની દવા ચાલુ છે, એટલે નાની દવા લાવી છું.
અચ્છા, પછી દીકરીઓ પાસે ક્યારે જાવ છો તમને એમ થાય?
હા, જાઓ ને, મારે દવા લેવા જવું હોય તો દીકરી મને મળવા તો અહીંયા આવે, ગાડી લઈને છોકરો અહીંયા આવે.
હા હા
પછી કોઈ વખત બહાર જવું હોય, હમણાં એ લોકો મને સારંગપુર લઈ ગયા હતા.
હા.
આખો દિવસ સવારના સારંગપુર ગયા હતા. અમારે પાંચે છ દીકરીઓ, પાંચ જમાઈઓ, બધા છોકરાઓ એમના, અમે 21 જણ ગયા હતા કપલમાં બધા.
અચ્છા
ગાડી કરી હતી લક્ઝરી એમ.
અચ્છા,
એટલે બધું સારું લાગે અમને એમ. છોકરીઓ મળવા અમે કોઈક દિવસ મન થાય તો છોકરીઓને મળવા જઈએ એમ.
બરાબર.
એટલે ઘરની કંઈ યાદ નથી આવતી. માણસ પાસે હોય, આપણને બધી એ વસ્તુ મળી રહેતી હોય, એટલે આપણને કોઈ જાતની ખોટ રહેતી નથી અમને.
હા હા,
શું અને બધાના સ્વભાવ સારા અહીંયા બધા.
બરાબર.
અને અહીંયા શું કે લીમડાનું ઝાડ છે, વાતાવરણ સારું મળે, આપણું હવા પાણીથી શરીર બી સારું રહે. શું એટલે આપણને ઘરની યાદ નહીં આવે.
તો તમે એમ કે આમ ઇન્ટર્ન આમ આવ્યા કઈ રીતે, અહીં કઈ રીતે આવી ગયા?
હું છે ને પેલી મારું ઓપરેશન કરાવ્યું ને એટલે હું અહીંયા જોવા માટે આવી કે મહિનો મહિનો બધી છોકરીઓને ઘેર રહી આવી.
હા હા
પછી મને એમ થયું કે છોકરીઓના ટાઈમ અલગ ને બધું અલગ, એટલે હવે હું કંઈક જઉં તો મને શાંતિ મળે.
હા,
અને આ આશ્રમમાં આવી તો શાંતિ મને પૂરેપૂરી મળી ગઈ, ટકી ગઈ.
ટકી ગયા.
એટલે હવે મને એમ થાય કે મારે અહીંયાથી ક્યાં જવું જ નથી, આ જ મારું ઘર ને આ જ મારું શાંતિ આશ્રમ.
જિંદગીના છેલ્લા શ્વાસ સુધી અહીંયા જ
એટલે જ્યાં સુધી આપણે બને ત્યાં સુધી અહીંયા તો વિચાર જ છે રહેવાનો કે અહીંયા જ રહેવું છે, બસ.
હા?
આપણું પાછલું અવસ્થા અહીંયા આગળ સારી રીતે જાય, બધા પાસે હળી મળીને રહીએ.
અચ્છા. આમ મિત્રો આ બધા અંદર બધા
હા, બધા સારી રીતે, બધા બધી બૈરા હોય, પુરુષો હોય, અહીંયા આશ્રમમાં બધા આ ભાઈઓ બધા હોય, બધા સારી રીતે.
એમ.
કોઈ જાતનું એવું લાગે ના કે આપણે કંઈક ગયા હોય ને આપણને કંઈક દુઃખ થાય, એવું કંઈ લાગતું નથી અહીંયા આગળ.
અચ્છા,
એટલે આનંદ બહુ છે અહીંયા આગળ તો.
ઓકે. મારી જોડે દાદા છે, હું દાદાને મળાવું. દાદા, તમે કેટલા વર્ષ થયા છો અહીં?
બોલો. અહીંયા?
હા, બરાબર.
હા, હું એક વર્ષથી અહીંયા છું.
પેલા શું કરતા હતા દાદા તમે?
પહેલાં હું સર્વિસ કરતો હતો, Dahod locomotive workshop, western railway.
શેમાં? હા હા, બરાબર. પછી અહીંયા આવતા રહ્યા
ના, પછી જે હું રિટાયર થયા પછી ડાકોરમાં હું 15 વર્ષ રહ્યો ડાકોરમાં.
ડાકોરમાં. બરાબર.
બસ.
પછી અત્યારે તમે દંપતીમાં રહ્યો તો આમ સમાજ જીવનમાં ક્યાંય જાઓ તો તમને લોકો કહે કે દાદા ત્યાં શું કરવા રહ્યો, એવું કોઈ ન પૂછે?
ના, એવું કોઈ ના પૂછે, કારણ કે કોઈના કહેવાથી કોઈને કહું, મારા મનથી આવ્યો અને મને ઘર કરતા ઘણી શાંતિ મળી છે.
અચ્છા,
પ્રભુ સ્મરણ બી થાય છે અને બધી રીતે ઘરે જેટલું સચવાતું નથી એટલું મને અહીં સચવાય છે.
હા, અચ્છા,
સવાર સાંજ વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરું, માતાજીના બે ટાઈમ સત્સંગની અંદર જઉં છું.
હા.
આજુબાજુ બધું વાતાવરણ શુદ્ધ છે, આજુબાજુ મંદિરો છે. અહીં મેલડી માતાનું મંદિર છે, ખોડિયાર માતાનું મંદિર છે, ત્યાં મને આનંદ મળે છે અને બધા ભાઈચારા સાથે સારી રીતે રહું છું બધાની જોડે.
તો સમાજ જીવનનું તમને એવું નહીં કે ફીલ નહીં થતો ને ક્યારેક હાલો હું પાછો?
ના, હવે જેવી પ્રભુની ઈચ્છા હોય એવી રીતે થાય. મનમાં પછીથી બહુ એ કરવાથી આપણું જીવન અસ્તવ્યસ્ત થઈ જાય બધું.
અચ્છા.
એના કરતાં જ્યાં શાંતિ મળે ત્યાં પ્રભુ સ્મરણ કરવું. અને આ જગ્યા મને એટલી સરસ અનુકૂળ આવી ગઈ છે કે મને હવે મારું ઘર યાદ નથી આવતું. અમારા પડોશીનો ફોન આવે, આવો એક દિવસ, એક દિવસ આવો, પણ હું નથી જતો. હું કંઈ ને કંઈ બહાનું બતાવી.
હા, આશ્રમમાં બીજા દાદા દાદી પણ રહે છે, હું એમને મળાવું. શું છે એમની વાત કહેવાની આશ્રમ વિશે, કેવી જિંદગી છે? શું નામ બા તમારું?
પ્રતિમા, પ્રતિમા, પ્રતિમા.
કોચીમાં. પ્રતિમા. કેટલા વર્ષ થયા છે?
12 વર્ષ. મારે 77.
અચ્છા. શું કરતા પેલા, શું કરતા?
કઈ નહીં, ઘરનું કામ કરતા હતા.
અચ્છા. તો આમ એક 10 કો પાસ કરી નાખ્યો, 10 વર્ષ ઉપરનો ટાઈમ જતો રહ્યો.
8 ચોપડી ભણી છું.
આ છોકરી ભણે છે. છોકરા છોકરી શું કરે?
એક બેબી જ છે.
એક બેબી છે. ક્યારે જ આમ નહીં થતું કા ક્યારે
અહીંયા ગઈ છે. બરોડા પત્યા હજુ.
તમે જાઓ ક્યારે મળવા?
બરોડા પત્યા, હીરાપુર, હીરાપુર છે ને,
હીરાપુરાની જોડે છે ને.
હા, મળવા જાઓ ક્યારે?
ત્યાં ગઈ છે.
આવે છે ને છોકરી જમાઈ બધા આવે છે.
હા, આવે છે ને, આવે છે.
તમને કેવું લાગે?
સરસ લાગે છે.
એવું ઘર જેવું ફીલ થાય છે?
હા,
એ તો તે રાતે નથી રહેતી, અહીંયા આવતી જ રહે એ તો.
અહીંયા.
અચ્છા.
તમારું નામ શું છે?
संगीता।
ગુજરાતી જાણો છો?
नहीं, हिंदी आती, गुजराती मुझे नहीं आती।
अच्छा अच्छा, आप कहाँ से बिलोंग करते हैं?
मैं मणिनगर में रहती, अहमदाबाद में मणिनगर में रहती हूँ।
अच्छा, आप अकेले हैं?
हाँ, अकेले।
अच्छा, आप क्यों रहते हैं? आपको परिवार क्या करते हैं?
नहीं नहीं, मैंने शादी नहीं की, मैं इधर रहती हूँ।
हैं? अच्छा, पहले क्या आप करते थे?
पहले मैं टीचर थी, बच्चों को पढ़ाती थी।
अच्छा,
फिर माँ की सेवा की, अभी इधर ही आ गई।
हाँ।
હવે અહીંયા આગળ ગમવા માંડ્યું છે, કારણ કેવું અહીંયા બધા હોઈએ, આવું હોઈએ, બધાની અંદર એ થાય એટલે સારું ગમે છે. બરોબર છે. બીજું, છોકરીને ઘેરે વધારે દિવસ ના રહેવાય ભાઈ. અને ભાઈ પણ કેટલું રાખે આપણને. 40 વર્ષ રહી તો બહુ નાનપણમાં વિધવા બની ગઈ છે. ફક્ત 28 ઉંમર, બેબી 11 મહિનાની હતી, એને મેં મોટી કરી, ગ્રેજ્યુએટ કરી, લગ્ન મેં કર્યું આટલા નાના પગારમાં.
કેટલા વર્ષ નોકરી કરી?
14 વર્ષ. બહુ સરસ એવી જિંદગી કાઢી, નાના નાના પગારમાં એને ભણાઈ કરાઈ, ગ્રેજ્યુએટ કરી. અત્યારમાં એ સુખી છે. એના ઘરે બે એક બાબો બેબી બે છે, સરસ એવી આનંદમાં છે.
મજામાં જગદીશભાઈ?
હા, મજામાં.
મારે તમને એક પૂછવું છે કે જમાનો જેમ આધુનિક થાય એમ માણસો અત્યારની પ્રજાને મા બાપ નથી ગમતા, આવું લોકો કહે છે. તમારો શું અનુભવ છે? તમે તો અનુભવી છે.
બરોબર છે. જમાનો આધુનિક થાય એમાં બધાને સુખ સગવડ વધારે જોઈએ છે.
અચ્છા.
બરોબર. અત્યારે નવયુવાનોને સુખ સગવડ વધારે જોઈએ છે, ફરવા અરવા, ટ્રાવેલિંગ કરવા.
હમ હમ હમ
હવે ઘરમાં મા બાપ હોય, અત્યારે દરેક જણને અઠવાડિયામાં 2 વખત હોટલનું જમવા જોઈએ.
હા.
બરોબર છે. હવે જે હોટલનું જમવા હોય ને ઘરે મા બાપ હોય તો એમાં એમને તકલીફ પડતી હોય.
હમ
ઘણા મા બાપને હોટલનું ફાવતું ના હોય, સવારનું સોજે ખાવું પડતું હોય, ઘણા એવું હોય, અને બધા એક તકલીફ નહીં હોતી.
હમ હમ હમ
અહીંયા જે અત્યારે આવે છે, ભલે એમના મા બાપને રાખવા છે, નવયુવાનો ઘણા બધા એવા ખરાબ નથી હોતા, રાખવા છે, પણ એમની કેપેસિટી નથી કે જે 10,000 પગારદાર હોય કે 12,000 15,000નો પગારદાર હોય, એમાં નાનો ફ્લેટ હોય, એક રૂમ રસોડું કે 2 રૂમ રસોડું હોય, એમાં એમના પણ છોકરાઓ હોય, 2 ભાઈઓ હોય, એમાં સમાવેશ નહીં થઈ શકતો હોય.
હમ હમ અચ્છા. હમ
શું ઘણા એવી રીતના છે. અને બીજું કે ઘણા એ છોકરાને રાખવો હોય, પણ અત્યારની જનરેશન એવી છે ને કે છોકરો 25 વર્ષનો થાય ત્યાં સુધી મા બાપને રાખે છે.
હમ
બરોબર છે.
પણ હું તમને બીજું પૂછું કે આ વસ્તુ તો એવી છે કે અમુક કોમના લોકો છે જે વિકસિત છે, ભણેલા છે, સમાજમાં રાષ્ટ્રમાં અત્યારે યોગદાન છે, એવા કોમના લોકોમાં વધુ આવો પ્રોબ્લેમ.
હા, બસ બસ, એ ભણેલા જ અભણ બની જાય છે.
જે લોકો માની લ્યો કે જે લોકો જંગલમાં રહે છે, ખેતી કરે છે, ટાણે ટાણાનું ખાય છે, એવામાં લોકો.
ભણેલા છે, એમનું જ્ઞાન એ ભણેલા એ એનું કારણ છે કે એમને કોઈ સુખ સગવડ જોઈતી નથી. એમને સવારે બે ટાઈમ જમવાનું મળ્યું, એ શાંતિથી રોટલો ખાય છે.
હા
ભલે મરચુંના રોટલો ખાતા છે કે શાકના રોટલો ખાતા છે, પણ એ સુખનો રોટલો છે એમને.
હા હા. અચ્છા.
અને આ બધા છે ને એ દુઃખનો રોટલો ખાય છે, સમજ્યા?
હા
કે ભલે પાંચ પકવાન હોય, પાંચ મીઠાઈ હોય, શું પણ એ શાંતિની મીઠાઈ નથી.
હા હા હા.
શું
પણ તમને શું લાગે, આ જે વસ્તુ છે વૃદ્ધાશ્રમ આપણા દેશમાં દિવસે ને દિવસે વધશે કે શું લાગે તમે આ એક અત્યારની સ્થિતિ જોતા તમે?
અત્યારની સ્થિતિ પ્રમાણે તો વધવાની જ છે, એમાં ઓછી નહીં થવાની.
એમ? હમ
શું હવે કંઈક વિચારોમાં આ બધું જોઈ અને આપલે થાય, વિચારો કંઈક બદલાય તો કંઈક સુધારો થાય.
હમ હમ
બાકી મને નહીં લાગતું કે એમની મેળે સુધરે. અને બધા એવા નથી હોતા. મેં કહ્યું ને કે ઘણા મા બાપને એવા સારી રીતે રાખે છે.
હમ
શું અહીંયા આવે છે એમના મા બાપને લઈને અને અહીંયા બધાને ભોજન પણ કરાવે, નાસ્તો કરાવે, બધા સારી રીતે આવે છે.
હમ.
અને ઘણા તકલીફ વાળા, બધી એક જાતની તકલીફ નથી હોતી, દરેકને અલગ અલગ તકલીફ હોય. અને કોઈ અહીંયા આવનાર છે ને સાચી તકલીફ આપણને કહે નહીં.
અચ્છા, બીજું મારે તમને એમ કહું, આમાં મુખ્ય વસ્તુ શું છે?
ગમે એવો છોકરો,
એકલતાની છે, પૈસાની છે કે ફ્રીડમ જીવવાની છે?
હવે જુઓ, એક એ તો મેં શું કહ્યું કે કોઈ પોતાની તકલીફ કહે નહીં કે મારી જોડે પૈસો નથી, કે હું એકલતા છું, કે મારો છોકરો નથી રાખતો.
હમ હમ
આજે મા બાપ ગમે એટલો દુઃખી છે, છોકરો ગમે એટલો હેરાન કરતો છે, પણ એ કોઈ દિવસ મા કે બાપ છોકરાનું અહિત નહીં ઈચ્છે.
હમ. હા.
છોકરો મા બાપનું અહિત ઈચ્છશે, પણ મા બાપ કોઈ દિવસ છોકરાનું અહિત ઈચ્છતો નહીં હોય.
હમ
એટલે એ છોકરા વિશે કોઈ પણ ખરાબ નહીં બોલે, તમે પૂછશો તોય પણ નહીં બોલે. શું કારણ કે એને એટલો લગાવ છે, એને 25 વર્ષનો મોટો કરેલો, અત્યાર સુધી એનો પ્રેમથી રાખેલો, અને 25 વર્ષ થયા પછી એના લગ્ન કરાવ્યા, અને પછી લગ્ન કર્યા પછી 6-12 મહિનામાં છોકરાઓના વિચારો બદલાઈ જાય.
હમ. કેમ, પત્ની આવે એટલે?
25 વર્ષ સુધી કેમ ના બદલાયા? એ મને તમે કહો, 25 વર્ષ સુધી કેમ ના બદલાયા? 25 વર્ષ સુધી મોટો થયો, સમજણો તો થયો, 15 વર્ષ પછી એને સમજણ આવી ગઈ, બરોબર પાક્કું સમજણ આવી ગઈ, તો એ મા બાપને સારી રીતે રાખે.
હમ. હા. હમ હમ
શું મા બાપ એને સારી રીતે, પણ પત્ની આવ્યા પછી 6 મહિને 12 મહિને એમ કે કે પપ્પા મને નહીં ફાવે, મને આમ છે તેમ છે, મને અગવડ પડે છે.
હમ.
તો અત્યાર સુધી અગવડ નથી પડતી, પત્ની આવ્યા પછી અગવડ પડી ગઈ.
બરાબર.
એનો જવાબ બોલો.
પણ હવે આમાં એ તો એ વસ્તુ છે કે એકાબીજાની વિચારની સમજણ શક્તિનો અભાવ.
આને ટૂંકમાં એમાંથી જ ઊભું થાય છે ને, સમજણ શક્તિ નથી અત્યારે નવયુવાનોમાં, એમાંથી જ આ ઊભું થાય છે.
હા.
જે સમજે છે તો કોઈ તકલીફ જ નથી, જેને સમજણ છે એને તકલીફ નથી.
અચ્છા. હમ
આજે જે પરણી દીકરી આવી એને પોતાના બાપના મા બાપને સારા લાગે છે અને સાસુ સસરા જ ખરાબ લાગે.
હમ. હા.
હે, એ વિચાર કરો. અને ઘણા સાસુ સસરા એટલા સરસ રાખે છે, પોતાના મા બાપ કરતા સારી રીતે રાખે છે, કારણ કે એને જિંદગી સાસરીમાં કાઢવાની છે. છોકરી બે ઘર તારે ને.
હા, પણ એક બીજો માણસ છે, માન કે કોઈ ગુજરાતનો માણસ છે, તમારે અહીંયા કોઈ આવે વૃદ્ધ છે, એને અહીં આવવું તો આમ કઈ ટોકન ફી છે કે કઈ રીતે?
ટોકન ફી 1250 રૂપિયા મંથલી.
મંથલી? બરાબર. એમાં એને જમવાનું કઈ?
બધું આવી ગયું. એને ઘરેથી કપડા સિવાય કશું લાવવાનું હોતું નથી.
બરાબર.
અમે બધું અહીંયા પૂરું પાડીએ છીએ.
તમારા વૃદ્ધાશ્રમમાં કેટલા વૃદ્ધો છે અત્યારે?
અમારે અત્યારે 55 વૃદ્ધો છે અને 10નો સેવા કાર્ય સ્ટાફ છે.
અચ્છા, 10 લોકો સેવા કરે.
હા, કારણ કે બધું વૃદ્ધોનું ધ્યાન આપવું, જમવા બનાવવું, પછી સાફ સફાઈ રાખવી, એમને કંઈ કામ કરવાનું હોતું નથી.
હમ
થાળી પણ જાતે ઘસવાની હોતી નથી.
હમ
શું ટેબલ ઉપર એમને ડાઇનિંગ હોલ છે, ટેબલ ખુરશી ઉપર અમે બેસાડીને જમાડીએ છીએ, શાંતિથી જમે છે.
હમ હમ.
શું સવારે 7 વાગે ચા નાસ્તો, 11:30થી 12ની વચ્ચે જમવાનું, 3:30 ચા નાસ્તો, સાંજે 7 વાગે જમવાનું અને રાત્રે 8:30 દૂધ, આટલું અમે આપીએ છીએ.
એમ કેટલાક વૃદ્ધો એમ કે સમાજ જીવનમાં હવે જવું નથી, અહીં રહી જવું છે, બધા આનંદ છે, એવું કેમ છે?
એમને અહીં ગમતું હોય તો જ ને, આનંદ આવતો હોય તો એમ કે ને તમે ગમે ત્યાં જાઓ, બરોબર છે, અને તમને મન ના માનતું હોય તો તમે નથી રહેવાના, મન માનતું હોય તો રહેવાના છો.
અચ્છા. હા હા હા,
એ તો સીધી સાદી વાત છે.
બરાબર. ને બીજા આમ દિવસો, આમ તહેવારો, વાત કઈ રીતે છે?
હા, જો અમારે એમનો ટાઈમ કાઢો, સવારે 1 કલાક સત્સંગ, સાંજે 1 કલાક સત્સંગ, ન્યૂઝપેપર અમારે આવે છે 3 ધાર્મિક બુકો છે એ વાંચે, બધા અડી મળીને સૌ સૌના ગ્રુપમાં બેસે છે, જમીને બેસે, સાંજે 7 વાગે જમીન બેસે, બહાર ગ્રાઉન્ડ મોટું છે ત્યાં જમીન ચક્કર લગાવે, શું
હમ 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 હમ. બરાબર.
બધું એ રીતે એમના હવના ગ્રુપ પ્રમાણે બેસે અને આનંદ કરે છે. અમારા બધા તહેવારો ઉજવીએ છીએ, નવરાત્રિ પણ કરીએ છીએ, તુલસી યુવા મોટા પાયે કરીએ છીએ, બરોબર છે.
હમ. ઓકે. અચ્છા.
દિવાળી બનાવીએ છીએ દારૂખાનું ફોડીને, ઉત્તરાયણ ઉપર બધાને ધાબે લઈ જઈએ છીએ અને દર 2 વર્ષે યાત્રા કરાય છે મોટી. અમે એવડે અયોધ્યા, નેપાળ, બનારસ ડિસેમ્બરમાં લઈ ગયા.
ક્યાં લઈ? હમ.
એમની જોડે કોઈ ચાર્જ નથી લેતા, એક પૈસો ચાર્જ નહીં. અને અમે આ જૂન મહિનામાં હરિદ્વાર ભાગવત સપ્તાહ રાખી છે, એ બધા વૃદ્ધોને લઈ જઈશું, ત્યાં ભાગવત સપ્તાહ થશે શું, અને 7 દિવસ બધા ગંગા કિનારે રહેશે.
હમ. વૃદ્ધાશ્રમમાં રહેતા માતા પિતાની વાત અમે બતાવી, એમની વાત સાંભળી, વ્યથા સાંભળી અને અમે એમની જિંદગીમાં જવાનો પ્રયાસ કર્યો. અમે એવું ઈચ્છતા નથી કે સમાજ જીવનમાં વૃદ્ધાશ્રમ દિવસે ને દિવસે વધે, સમાજ જીવનમાં લોકો માતા પિતાને તરછોડી દે. અમારો પ્રયાસ માત્ર એટલો જ હતો કે વૃદ્ધ માતા પિતા શું કહેવા માંગે છે, એની જિંદગીમાં શું છે. અમે એવું જ ઈચ્છીએ છીએ કે સમાજ જીવનમાં દરેક સંતાનો પોતાના મા બાપની કાળજી લઈ અને એમણે કરેલા ઉપકાર જિંદગીભર ભૂલે નહીં. સમાજ જીવનમાં ભાગદોડની જિંદગીમાં માતા પિતાની કિંમત કરે એના માટેનો પ્રયાસ છે અને એના માટેની અમારી આ રજૂઆત છે. અમે પણ એટલું જ કહેવા માંગીએ છીએ કે સંતાનો પોતાના મા બાપને ભૂલે નહીં અને જ્યાં પણ છે એમનો અહેસાસ જિંદગીભર યાદ રાખે. બસ આટલું જ અમારી વાત.
તમારા સુધી પહોંચી જાય તે માટે લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. તો તમે તમારા માતા પિતાને પ્રેમ કરતા હોય તો અમારી આ રજૂઆત છે બીજા માણસ સુધી શેર કરજો. બસ એટલું. જય જય ગરવી.